Hello, hello.
Good morning બધા. સોનુ, નટુ ગોડો, બકો, છગન, પુષ્પા. હારું, હારું, હેડો. કાળુ કબાડી, કાળુ કબાડી, કાળુ કબાડી.
અને ઘડિયાળ મારો સેકન્ડ સેકન્ડ ખરાબ જાય આલી ઘડિયાળ. લવમાં લૂંટાણા ને લવમાં કુટાણા.
આયા જો.
મારી ઘડિયાળ પોતનાર બીજાની બંગડી નહીં પહેરે. મેં પ્રેમ એવો કર્યો, બીજા તો લગ્ન નહીં કરો. હો પ્રેમની વેલી દુનિયાને પ્રેમને શું જાણે? અમારા ભાઈનો હા. હે મેં તો નતો ભીગડો ઘણો ચડ્યો રે, હમદરો દારૂડો મેં કે છે. હે મેં તો પેલો રે પેક માર્યો ચડ્યો રે, હદરો દારૂડો મેં કે છે. હે મેં તો બીજો રે પેક માર્યો હીધો રે, હદરો દારૂડો મેં કે છે. હા સાહેબ.
આવો.
હા, તો ઘડિયાળ તો ચેર લગાવી છે, ટાઈમ નો કોઈ ખબર રહે નહીં.
ક્યાં જતા?
ગામમાં સાહેબ.
તમ ગામમાં શું કામ હતું?
કચરા વાળવા.
હા, બેહો બેહો.
અમારું પણ કામ થાય, ગામનો સાથ તારે.
અરે અરે, બેહી ગયો મને.
હો તારા વિના મારો દાડો ના જાતો, મનને રાતડી લાગે, મન વિના મન ના માને, હાજે કટાર મારે. રે રે માલણિયા, હરે આવને માલણિયા. હો મોઢું તો બતાય, તારું મોઢું તો બતાય, ઘાઘરે તારે મેરું જગાડે, ઘાઘરે માલણ જા. ઓ તું કે દીધી સાહેબ મારો મોઢ તું ચલે તો ચાંદલો, મોઢ નકતી ઢેલવાડીડા, તું ચલે તો ચાંદલો. અરે પ્રેમની વાતો તો પ્રેમીઓ જાણે, હો હો, પ્રેમની વાતો પ્રેમીઓ જાણે, દિલની વાતો દિલથી કેવી, હોભળે મારી વાત રે, હે કાળજે લાગ્યા બાણ રે.
ચલો, બધા ઊભા થઈ જાઓ, પ્રાર્થના ચાલુ કરીએ. હલાડ બમ. લગાડ વગાડ. હલાડ બમ. ચલો, બધા પ્રાર્થના ચાલુ કરો, હાથ જોડી.
હા, લે કચકો લે, એ લે કચકો લે. હા, સાહેબના ઘેર લાજે, મારું નામ લેજે. સુટમણો લે કચુબો લે, વેવણ સુટમણો કચુબો લે.
ગાવા આવો તો ભણવા, અધરે ગીત ગાઓ, પ્રાર્થના ચાલુ કરો. હાલો, બેહો, હેડો. ચલો, પ્રશ્ન પૂછું તો બધાને જવાબ આવડવા જોઈએ પાછા. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું? પુષ્પા. ભૂંડ હશે તો સોનું મોનું બે. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું? ધટુ. રાષ્ટ્ર ફૂલ? સરસ. રાષ્ટ્ર ફૂલ કયું? કાળું કબાડી.
સાહેબ, ભારતનું રાષ્ટ્ર ફૂલ ધતુરાનું ફૂલ.
ધતુરા વાળો, બે સોનો મોનો. ગાયને કેટલા પગ હોય છે? કાળું કબાડી ખૂબ હોશિયાર લાગે, બોલ તો.
સાહેબ, ભેંસના ત્રણ પગ હોય છે.
ચમ ત્રણ?
ભેંસ સાયકલ ચલાવતી હતી, અચાનક સાયકલમાં પગ ઘૂસી ગયો, એટલે કપાય, ત્યારથી હું ત્રણ પગ કહું છું ભેંસની.
ઓહો, ત્રણ વાળા, બે સોનો મોનો. બકા.
સાહેબ, ભેંસની ચાર પગ હોય.
આપણા દેશનું નામ શું છે? સોનુ. મારા તો બીજા દેશમાં જ જીવે છે બધા. બકા.
સાહેબ, આપણા દેશનું નામ ભારત.
સરસ. ગંગા નદી ક્યાંથી વહે છે? સોનુ.
સાહેબ, કવિના નાકમાંથી.
બે બે નાક વાળી. પુષ્પા. સરસ. આપણો દેશ ક્યારે આઝાદ થયો? કાળુ કબાડી.
સાહેબ, મારા બાપની સોગંદ, ગાંધીજી બાપુ આયા અને ચડ્ડી ઉતારે અને સરદાર પટેલ બાપુજી આયા, ચડ્ડી પહેરે ને ઉતારે, ત્યારે આપણો દેશ આઝાદ થયો હતો.
ઓહો, ચડ્ડી વાળા, બે સોનો મોનો. સોનુ.
15 ઓગસ્ટ 1947. સરસ. તો આપણી શાળામાં કાળામાં કાળો વ્યક્તિ કોણ છે? કાળુ કબાડી.
સાહેબ, તમે.
માડા તો બસ આમ ટાઈમ પાસ કરવા જ આવે છે. કાળિયા, સોનમોન બે. આખી સ્કૂલમાં નલાયકમાં નલાયક કોણ છે? કાળુ કબાડી.
સાહેબ, તમે. તમારા સિવાય કોણ નલાયક?
ઓ ભમરાળા, સોનમોનું બે. સૂર્ય કઈ દિશામાં ઉગે છે? નટુ.
સાહેબ, હરખાબાના ખેતરમાંથી પરખાબાના ખેતરમાંથી લાધાબાના ફાળિયામાં
બે બે ફાળિયા વાળો છગન.
સાહેબ, પૂર્વ ઉગે, પશ્ચિમમાં.
સરસ. રાવણને કોણે માર્યો? છગન.
સાહેબ, મેં નથી માર્યો, તમે માર્યો તો કાલે જો.
બકા.
સાહેબ, રાવણને રોમે માર્યો.
સરસ. આપણા પૃથ્વીમાં કેટલા ખંડ છે ટોટલ? બકા.
સાહેબ, શ્રીખંડ, અખંડ ને પારખંડ.
બે બે પાખંડી. વિક્રમ ઠાકોર.
ભવ ભવના પોલ દીધાતા પ્રીતડીની બાવજે. હોસ્ટેલિયા તારો ભાઈ, હોસ્ટેલિયા.
શું? સરસ, બેહો. હારું હેડો, નીકળો. તમે તો ટાઈમ પાસ કરવા જ આવો છો, કાલે આવજો. આજનું લેક્ચર પૂરું.